હારીજમાં માનવતા અને સમરસતાનું ઉદાહરણ. મહેતા પરિવાર દ્વારા સમાજમાં ભેદભાવ વિના સ્વર્ગસ્થ માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અપાઈ. હારીજના પૂર્વ નગરપાલિકા પ્રમુખ સ્વર્ગસ્થ અનિલ છોટાલાલ મહેતાની માતૃશ્રી સ્વર્ગસ્થ સરસ્વતીબેન છોટાલાલ મહેતાના અવસાનના પ્રસંગે તેમના દીકરા જીગર અને પ્રતિક મહેતાએ સમાજને સંદેશાત્મક શ્રદ્ધાંજલિ આપી હતી. અહીં કોઈ જાતપાતનો ભેદભાવ ન રાખી ખાસ કરીને વાલ્મીકી સમાજના લોકો માટે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજના લોકો પંગતમાં બેસાડીને સસ્નેહ તેમને ભોજન પીરસ્યું હતું. માત્ર ભોજન જ નહીં, પરંતુ વાસણની કીટ, કપડાં અને આર્થિક સહાયના દાન દ્વારા મહેતા પરિવારની આ પાવન નિમિત્તે સમાજ સાથે એકતાનો સંદેશ આપ્યો છે. આ પ્રસંગે સ્વર્ગસ્થ સરસ્વતીબેનના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મહેતા પરિવારનું આ પગલું માત્ર શ્રદ્ધાંજલિ નથી, પરંતુ સમાજને મૈત્રી અને સમરસતાની જીવંત ભેટ છે, જે ઘણા માટે પ્રેરણારૂપ બની રહેશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં હારીજ નગરજનોની હાજરી જોવા મળી હતી.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.